નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 22-11-2025, વાર શનિવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ 1350થી 1470 રૂપિયા, હળવદ 1000થી 1536 રૂપિયા, વાંકાનેર 900થી 1470 રૂપિયા, મોરબી 1200થી 1512 રૂપિયા, બોટાદ 1100થી 1520 રૂપિયા, અમરેલી 890થી 1542 રૂપિયા, ગોંડલ 1051થી 1480 રૂપિયા, તળાજા 1000થી 1511 રૂપિયા, જામનગર 1000થી 1485 રૂપિયા, જેતપુર 1020થી 1450 રૂપિયા, ભાવનગર 1026થી 1511 રૂપિયા, વિસનગર 1000થી 1515 રૂપિયા, મોડાસા 1120થી 1550 રૂપિયા, મહુવા 702થી 1506 રૂપિયા, વિજાપુર 1100થી 1495 રૂપિયા, ધ્રોલ 1252થી 1470 રૂપિયા, જુનાગઢ 1210થી 1550 રૂપિયા, જસદણ 1000થી 1470 રૂપિયા, કાલાવાડ 1170થી 1460 રૂપિયા, બાબરા 1230થી 1551 રૂપિયા.